અંકલેશ્વર સુરતી ભાગોર વિસ્તારમાં રહેતા જાવેદભાઈ શેખ માટે રક્ષાબંધનનો તહેવાર માત્ર એક ધાર્મિક વિધિ નહીં પરંતુ ભાઈચારાની અનમોલ ભેટ સમાન છે પ્રતિવર્ષ રક્ષાબંધન પર્વ પર તેની બે હિન્દુ બહેનો ઘરમાં આગમન સાથે ધર્મ જાતિના ભેદભાવની લકીર ભૂસી બસ ભાઈ બહેન પ્રેમી સૂતરની તાતીએ બંધાઈ જતો પર્વ બની રહે છે તેમના ફળિયાની સીતાબેન અને કંચનબેન પોતાના હાથે જાવેદભાઈના હાથ ઉપર રાખડી બાંધીને તેમની લાંબી ઉંમર અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે આ પરંપરા જ્યાં કોમી સદભાવનાની લાગણીઓ તૂટી હતી એ સમયથી ચાલી આવી છે અને ખરા અર્થમાં કોમી એકતા અને સદભાવનાની અવિરત ચાલી આવતી પરંપરા બની ગઈ છે બહેનના આગમન સાથે જ મુસ્લિમભાઈના પરિવાર માટે તહેવાર જેવો માહોલ ઊભો થાય છે અને ઘરનું વાતાવરણ પ્રેમ અને સ્નેહથી ભરાઈ જાય છે ભાઈ બહેનના આ બંધનને કોઈ જાતિ ધર્મ કે ભેદભાવ સ્પર્શી શકતા નથી જાવેદભાઈ પિતાજીએ કહ્યું હતું કે સીતાબેન અને કંચનબેન મારી માટે સાચી બહેનો જેવી છે રાખડીનો દિવસ અમારા માટે ફક્ત તહેવાર નથી પણ એકબીજા માટેના સ્નેહ અને વિશ્વાસનો દિવસ છે આ પરંપરા હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત પ્રતીક બની ગઈ છે આજના સમયમાં જ્યારે સમાજમાં વિભાજનની વાતો વાતો ઉઠી છે ત્યારે સુરતી ભાગોની આ નાનકડી પરંપરા પ્રેમ એકતા અને સૌહાર્દના મજબૂત સંદેશ આપે છે